રાજસ્થાનના મેવાડના પ્રખ્યાત ભગવાન શ્રી સાંવરિયા શેઠના ભંડારમાંથી 17 કરોડ રૂપિયાનો ચઢાવો મળી આવ્યો છે. કુલ રકમની ગણતરી ચાર રાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવી છે અને આ વખતે મોટી માત્રામાં રોકડ રકમ ઉપરાંત સોનું અને ચાંદી મળી આવ્યા છે. તમને જણાવી દઈએ કે એક મહિનામાં 68 કિલો ચાંદી અને 1.8 કિલો સોનું ચઢાવા તરીકે પ્રાપ્ત થયું છે. શ્રી સાંવરિયા શેઠ મંદિરમાં દર મહિને ચઢાવાની ગણતરી કરવામાં આવે છે. આ મહિને ચતુર્દશીના અવસર પર 5 જૂનના રોજ ભંડાર ખોલવામાં આવ્યો હતો, જેની ગણતરી ચાર રાઉન્ડ સુધી ચાલી હતી, જેમાં રેકોર્ડ બ્રેક સોના ચાંદીની સાથે ભંડાર અને ઓનલાઈનના માધ્યમથી 17 કરોડથી વધુની રકમ પ્રાપ્ત થઈ છે. શ્રી સાંવરિયા શેઠના ચોથા રાઉન્ડમાં કુલ 3,19,69,984 રૂપિયા મળ્યા છે. ગણતરી દરમિયાન મંદિર સમિતિના ચેરમેનથી માંડીને તમામ સ્ટાફ હાજર રહ્યો હતો.